હાલ સમાચાર આવી રહ્યા છે પાદરા તાલુકાના ભાણપુર ગામમાંથી. હાલ છેલ્લા ચાર પાંચ વર્ષથી માતાજી યુવક મંડળ દ્વારા પગપાળા સંઘ માટે વિસામોનું આયોજન કરવામાં આવે છે. હાલ દેવદિવાળી નિમિત્તે ફાગવેલ ગામે ભાથીજી મહારાજના મંદિરે ખૂબ મોટા મેળાનું આયોજન કરવામાં આવે છે. ત્યાં જવા માટે ભક્તો દૂર દૂરથી વહેલી સવારથી જ પગપાળા સંઘ લઈને જતા હોય છે. તે નિમિત્તે જય માતાજી યુવક મંડળ ભાણપુર દ્વારા પીવાનું પાણી તેમજ ચા, નાસ્તો અને પ્રસાદી તેમજ રહેવાની સેવા કરી રહ્યા છે. છેલ્લા પાંચ વર્ષથી જય માતાજી યુવક મંડળ અને સમસ્ત ગ્રામ દ્વારા આ સેવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને દર વર્ષે આવીને આવી સેવા કરતા રહીએ તેવી પણ મંડળ દ્વારા માતાજીને પ્રાર્થના કરતા જોવા મળ્યા હતા. તેમજ હજારો સંખ્યામાં પગપાળા જતા ભક્તો સેવામાં આવીને વિસામો તેમજ પ્રસાદી લીધા બાદ મંડળના સાઉન્ડ દ્વારા ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં દૂર દૂરથી આવેલા ભક્તો ગરબામાં તત્પર બન્યા હતા અને ત્યાં ભક્તિમય વાતાવરણ ઊભું કર્યું હતું. તેમજ કેટલાક શ્રદ્ધાળુઓ ધજા તથા ઘોડા લઈને પગપાળા જતા જોવા મળ્યા હતા. Bureau report Sandeep Gohil, Padra, news today.